હો હે માથે લાલ પાઘડીના ખમે રૂડો કેસ, માથે લાલ પાઘડીના ખમે રૂડો કેસ, નારીને જોયું મારા ગોગાજીનો વેશ. એ કાળો ધોળો કાળો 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 કાળો, એ કાળો ધોળો કાળો માર્ગે હાલ્યો જાય, માર્ગે હાલ્યો જાય. નારીને જોયું મારા ગોગાજીનો વેશ. નારીને જોયું મારા ગોગાનો વેશ.
મારી 18 આલમ, મારી કુવાસ્યો. ભાઈ, હું અમથા વેલાનો સબરનો નાગ ખૂબ મજા કહું છું લે.
બાપો બાપો.
ભાઈ, આ તો મારો મતલબ છે. કદાચ જાળિયાથી વિજય ઘડી બે ઘડી મારા મલકમાં ધૂણવા આવ્યો છું લે. એ ખૂબ ખમાન મજા બોલી દઉં છું. હિરલ.
બાપો.
ગજેન્દ્ર.
ખમા તને.
આ ગોગાએ હાથ મૂક્યો એટલે હીરા બોલ.
હા.
મજા મજા મજા, એવું હું સભાનો નાથ કહું છું.
સાચું.
એ અશોકભાઈ.
જય તારે.
મારા દિલાના ચૌધરીઓ, ભાઈ, હા ભુવાએ કદાચ દિલાથી જાળિયામાં ડગલો ભર્યો હશે લ્યા. એ ની સભાના નાગે આ તો ગુજરાતમાં દેલા ગોમનું નામ આભલા અડાડી છે લ્યા. હે? તો કદાચ દુનિયામાં જો લ્યા, અને કદાચ ગુજરાતના ખૂણા ખૂણે તો કદાચ આ ચૌધરીના કોઠા ઉતર્યો છું લ્યા, તો દેલાનું નામ પહેલું આવતું હશે લ્યા.
સાચું.
હું શેફાનો નાગ ખૂબ ખમાન મજા કહું છું. એ વિજય, કદાચ મને કદાચ આ ફૂલડા વેળ્યો હશે, એ ફૂલ તો કદાચ કાલે કરમાઈ જશે લ્યા, પણ મારા દેવની આશી તારી હાથ પેઢીએ કરમાવા નહીં દઉં લ્યા. હું અમથા વેલાનો ભોગ ખૂબ ખમાન મજા બોલું છું લ્યા.
અરે જગ આખું ફરી વળે તાર જેવો ગોગો મળે નહીં.
ઓ જગ આખું ફરી વળી તારા જેવો ગોગો મળે નહીં. જગ આખું ફરી વળી તારા જેવો ગોગો મળે. દેલા ગોમે તો મારા ગોગાજીના ગહેણા છે. હે દેલા રૂડા ગોમે મારા ગોગાજીના ગહેણા છે. ઓ જગ આખું ફરી વળી તારા જેવો ગોગો મળે નહીં.
હે વિજય દીકરા, કદાચ મને ખેતરમાં બેહાડ્યો હશે લ્યા, હે? કદાચ રાતી માગી હશે લ્યા, હનુ શભના નાગે કદાચ હવાના હાથ નહીં વાગવા દીધા લ્યા. એ હજાર હાથે કદાચ તમારી આ જાતર લીધી હશે લ્યા, અને કદાચ આનો બદલો વારી ના આવું લ્યા, તું મારે કોઈ બેહવું ન કોમ છે.
હે હે ગુગરિયાળા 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 બોળલે પલોણ મોસો મોણારાજ. આય ગોગા, એ દિલા ગોમે, દિલા ગોમે, દિલા ગોમે ગોગા વધાયા મોણારાજ.
આજે કદાચ અંબાપુરાના બાજુમાં મારો 100 એકર જમીનનો વાડો છે લ્યા, અને આજે બાવળિયા ઉગ્યા છે લ્યા, પણ હું ચૌધરીનો નાગ જો કોઈને પહેવા નહીં દેતો લ્યા. કે આજે હજારોની જમીનમાં હું દેલાનો ગોપ પૂજવું છું લે ત્યો, અને ત્યાંથી ઘડી બે ઘડી કદાચ ઝાલિયામાં બહેણો કર્યો છે લ્યા, તો મારા ઝાલિયાના ચૌધરીઓ તો આજ મને પૂછતા નહીં લ્યા. પણ કદાચ આ ચૌધરીના કોઠા ઉતર્યો છું અને ગોધીનગર રાજધાનીમાં જો કદાચ ડંકા વગાડતો હશું તો ઘોડા હું તમારા દેલાનો ભોગ કદાચ ટવકો પાડો ના ચોટું તો ઘોડા મારે છે ભરના નાગના ઉતરવું ન કોમું છે લ્યા.
ગુજરાતમાં, ગુજરાતમાં, ગુજરાતમાં ગોળલે મોસો મોણારાજ. એ ગુગરિયાળા, એ ગુગરિયાળા, ઘુઘરિયાળા ગોળલે પલોણ મોસો મોણા.
અંકુર, તમારી ભક્તિનો ભોગ શું લે તે કદાચ મારી વસ્તી કદાચ દેલા છોડીને જઈ છે લ્યા. હું શેભરનો નાગ નહીં છોડીને જો લ્યા. તે કદાચ આજે દુનિયામાં કદાચ મારા શેભરિયાના અને મારા પ્રગતિયા પીરના સોગન ખો એટલે પૂરું કરી દઉં લ્યા. ઘોડા અમે સફેદ અને કાળા ઘોડા હેડવા વાળા દેરો છીએ લ્યા. એ ટીકલ બોલ વગાડો લ્યા, હું જાળિયાનો ભેરવ ઘડી બે ઘડી મજા કહું લ્યા.
બાપુ આવા આવજો ભાઈ, બે ગાડી આપજો. હે મારો ભૈરવ તારું સપનું પૂરું કરશે, કરશે. મારો ભૈરવ તારું સપનું પૂરું કરશે, થશે જગમાં અમર નામ. રણી કણી જોઈને લોકો કરશે રે સલામ. ઓ રણી કણી જોઈને લોકો કરશે રે સલામ.
વાહ મિલન ભુવા વાહ.
અરે ના માગો લોની કે ના માગો રાજા, ભૈરવ દાદા આવશે તમને ઘેર બેઠા કરવા. દુનિયા તો જગાડી છે, મોઢે મીઠું બોલશે, તમારી પીઠ પાછળ તમારી વાતો કરશે. મારો ભૈરવ સોના સપનું પૂરું કરશે, કરશે.
ભેરો ગોગો સપનું પૂરું કરશે, થશે જગમાં અમર નામ. રેણી કેણી જોઈને લોકો કરશે રે સલામ. ઓ રેણી કેણી જોઈને લોકો એકમાં.
હે મારી દેલાની વસ્તી, મારી અઢારે આલમ, મારી કુવાસીઓ, હે વિજય, હિરલ, મિલન, હું ઝાડિયાના અઠા વડનાનો ભૈરવ કદાચ દેલાના પાવન ધરતીમાં ઘડી બે ઘડી મજા કેવા આવ્યો છું. એ મારી પાવન ધરતીમાં હિરલ, ગોદન, તારા કંઠેથી સરસ્વતીનો નાદ કુદન ફૂટવા નહીં દઉં.
બાપુ. થશે થશે થશે.
દીકરી, ખેદાન ઝાડિયાનો ભૈરવ હું બોલ્યો તો પણ ગુજરાતના ખૂણે ખૂણે જો કદાચ મારા સાબરકાંઠાનું નામ ના દેવડાવું
ખમા તને.
હાચું હાચું.
તો મારા ભૈરવને ધૂણવું નકોમું.
મારા સિગરેટના શોખીન તમે આવો. મારા ચલમ ચીપિયાના શોખીન આવો ભેરવાઓ. મારો ભેરવ ચલમ પીવા, સિગરેટ પીવા એટલે દુનિયા ગોડી કરલ્યા. રાકા ભુવા મારા જોગી ભોગીના ભેરવ તમે આવો. એ મારા કલમ ચીપિયાના શોખીન ખમા રે.
હે વિજય, મિલન, કદાચ વિજયના મનમાં વળતો પડ્યો હશે, બરોબર? કદાચ આ વળતા ગોગા સધીન લઈને ઉતર્યો છું લ્યા.
પણ હું ભેરવ જાત્યો જાત કદાચ ટોપામાં ઉતર્યો છું ગોડા. બરોબર છઠ્ઠા મહિનાની 10 તારીખ બતાવું છું વિજય. પણ જો તારો વર તો પૂરો કરવા કદાચ જાડિયાથી પગલો ભર્યો હશે ગોડા. અને કદાચ મારી કુવાસીને ખોટ છે લ્યા. અને જો કુવાસીને જો ભેરવ જાત્યો જાત ઉતરી અને પૂરી ના કરું મિલન, તો જગમાં મારે ઝાડિયાના ભેરવને ઉતરવું ન કમું છે.
કે દાદા, ઓ મારા ભૈરવ, તમે આવો. આવજે આવજે મારા જલમ છીપિયાના શોખીન યર ભૈરવ આવો. કે દુનિયામાં સોદરીઓ બધો દેવન મોનું છું, પણ મારા જોગીન ભોગીન ભૈરવની તો કોક વાતો જુદી છે. આવજે આવજે મારા આશા આશા લાડલા લડો મળવો.
ઘડી બે ઘડી યાર અંકુર હું ધાયણોજની ખમાન મજા કરું.
એવા ઝોઝરના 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 ધબકારે હો વીરા મારા ઝાલાવાડી ઢોલકી બજેણી જેણી વાગે. જય જહુમા જહુમા. એવા ઝોઝરના એ ઝોઝરના ઝોઝરના ધબકારે હો વીરા મારા ઝાલાવાડી ઢોલકી બજેણી જેણી વાગે. વાંસી મારી જહુના એ જહુના એ જહુના લ્યા પઢડે હો વીરા મારા ઝાલાવાડી ઢોલકી બજેણી જેણી વાગે. વાગે વાગે એવી ઝાલાવાડી ઢોલકી બજેણી જેણી વાગે. આય ધારણોદના ટોળાવાળી.
વાહ કમાવા, વાહ રાઈટર, જીવો હજારો સાલ.
એ મારા વડવાયોના ચૌધરીઓ, હું ધાયણોજની જહું આ મોડવા ખૂબ મજા બોલું છું. વિજય હિરલ,
માં માં
તો હે હા તો જાતરમાં મજા જ કહેવાની.
છો છો છો
ખમાન મજા મિલન થોડા તો હું જહોડી ઉતરી જઉં લ્યા તો દુનિયાને ભુવન હું ખબર પડે લ્યા.
હાચો માં
કમો ચૌધરીના કોઠે જહું દોણું છું લ્યા.
હાચો માં.
હે ઘોડા હાલે મારી દેલાની વસ્તીને ખબર હું પડે લ્યા. હે ગોગાના હરવા હેડવાવાળી માતા છું લ્યા. હે મારા અમથાની વેલાની પાઘડીએ જો કદાચ મજા બનીને ઉતરતી હશું લ્યા. અને કદાચ મારી દેલાની વસ્તી કહેતી હતી કે કોઈ ભૂવો નહીં લ્યા. હે અને પેલા ગોગાએ કીધું તું લ્યા કે નેના પાછેરિયાને જો કદાચ ગોગ ઉતરું લ્યા તો મોનજો લ્યા કે હું શેભર ટેકરી લઉં જહુના ભેગી ગોગ ઉતર્યો તો લ્યા.
કમા તને વાના.
હાચો હાચો.
હે મારી વસ્તીની મજા લ્યા.